હાલો હવે તારે આવવાની હે? તાર ટિકિટ નહીં લીધી હતી?
બસમાં બસમાં ફરવાનું
હા, સ્ટેચ્યુ માથે આવવાની, સ્ટેચ્યુ માથે આવું ને.
તો બાબાને દેખાય હું.
હા બરોબર. હા તો આવી ગયો. હા જો છોકરાને ખાવા જો, છોકરાને જરી ગમતી છે ને. હા નહીં
કાંઈ નહીં હો, આજે કવરી મોટી લાગે આમ તો કઈ નહીં, કેમ કઈ નહીં હો.
એટલે સિક્યુરિટીના જેટલા વિડીયો હતા ને એ બધા ડિલીટ મરાવ્યા છે. તો ખાસ કરીને તમે બધા આવો ને તો ધ્યાન રાખજો. હા જોરદાર છે તો બધા. હા હા નીકળો નીકળો નીકળો. ફોટા પાડવા વાળા વાંહે લાવે. મારે હું ભાગજે ભાગ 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 ભાગ. કેટલી બીક લાગે ને આવો. અહીંયા તો અહીંયા તો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે જો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આજે તો ત્યાં બ્લોગ ચાલુ કર્યો એ કાંઈ ખબર નહીં, કારણ કે તક વચમાં રૂમ રાખીને બ્લોગ ચાલુ કર્યો તો આજે આવવાનું છે એ નક્કી નહીં. ને આજે છે ને 5 વાગે બધા ઊભા થઈ જ ગયા છે ને જો માથાને ઓળા માંડે. હું તૈયાર થઈ ગઈ ને રૂપા હવે તાર થાય છે.
હવે તો તાર થાવ બેન, વાર લાગે, માથું વરાવતા વાર લાગે કે નહીં? તાર થતે વાર લાગે એટલે આપણે વહેલા ઊભું થવું પડે, નકર અવિનાશ પાછો જાગી રહે. હે હા, એ હું તો
હા, ને હવે ને હુતા છે અત્યારમાં અહીંયા ને આવડા ફોનમાં જોવે છે અત્યારમાં કા.
અત્યારમાં નવરા થઈ ગયા ને એટલે ફોન જોઈ.
હા, અવિનાશભાઈ હુતા છે ને રૂપાભાઈ તાર.
ના, આ તો ત્યાં જવાનું છે ને કઈ નક્કી જ નહીં. તો પાવાગઢથી આવે ને અડધે તક રોકાઈ જાવ, કઈ જગ્યાએ રોકાણા એ ખબર નહીં, રાતના રોકાણ આવે.
હા,
એસી વાળો રૂમ મળી ગયો.
હા, એસી વાળી રૂમમાં આવે.
જો એસી વાળી રૂમ, ટીવી બીવી બધું છે કા.
હા હો, અંદર છે.
હા, તો એવું છે. અને મોટા ભાઈને હજી બધે ઉઠી ગયા, પણ એ તાર થાય છે, એને બીજી રૂમ છે. મારે છોકરીઓનું ને બાઈઓની એક રૂમ હતી ને યુડાની અલગ રૂમ છે. તો આપણે નહીં આગળ ઘડી ખમીને જાય પછી
ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને હવે અમે હંધાઈ છે ને નાસ્તો કરવા આવ્યા. અમાર બેન ની કા બેન
નાસ્તો કરી લઈ તો પાણી પીવું.
કરી લીધો. અમાર જાય શોભા બેન ની હંધાઈ નાસ્તો કરે. અમારા દીદી બેન તો ઊભા ઊભા બેહું નહીં. અમે તો હંધાઈ નાસ્તો કરો, બરાબર નાસ્તો કરી લઈએ.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણેથી મસ્ત મસ્ત ઊભા થઈ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ હોવાનું બહુ મસ્ત હતું. અત્યારમાં બેન અને રૂપાઈ એને બ્લોગને શૂટ કર્યું. આપણે ઊભા થઈ ગયા અને ભાઈ રૂમ હતી જોરદાર. તો આપણી રૂમ હતી અને એસી બેસી ભાઈ કમ્પ્લીટ હતું. અહીં બાલ્કની હતી અને અહીંથી આમ બહાર જવાનું, બહારનો વ્યૂ હું તમને દેખાડું કેવું છે કેવું નહીં એમ. પણ મજા આવી ગઈ, ઊંઘે મસ્ત આવી ગઈ. અને અત્યારે જો મસ્ત મજાનો ચા પાણી પીને આપણે ફ્રેશ થઈ જશે. હવે જઈએ બહાર. તો ફાઇનલી ભાઈ અમે છે ને આ જગ્યાએ રોકાણેલા હતા, બોડેલી. બોડેલી સહી ભાઈ.
અને મજા આવી ગઈ બોડેલીની અંદર. અને અમારે જવાનું છે અત્યારે Statue Of Unity, ત્યાં જવાનું છે. પણ રસ્તામાં અહીંયા હાંજ પડી ગઈ ને તો પછી અહીંયા અહીંયા રોકાઈ ગયા. પછી થઈ જાય કીધું કે ખોટું જાય ને ના પૂગીએ ને કાંઈ ના કાંઈ થાય તો નહીં, ના રોકાવે મેં રોકાવ. તો બધા તો મસ્ત મજાના અહીંયા સુઈ ગયા હતા. હેઠે તો બધા તો એ ગાડીમાં પૂગી ગયા. ગાડીએ તો બધા તો આમ જો થેલા બેલા બધું પેક થઈ ગયું છે અહીંયા કમ્પ્લીટ. અને બધા બે છે. ફાઇનલી મારા બેનની આવી જશે ચાવી લઈ.
હા.
બેનને રૂમ બીજી હતી કા બેન?
હા.
અમારી રૂમ કેમ મસ્ત છે કે?
અમારી તમારા કરતા મસ્ત.
જો ટીવી બી આજે આખી રાત ટીવી બી જોઈને મોજ કરી.
તમારે તે ટીવી હતી હો.
એવું હે ક્યાંક તો જો ભાઈ હવે આ રૂમને ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હા હાલો હવે નીકળી ગઈ. હેઠે જાય ભાઈ, બધા હેઠે ઊભા છે વાટે. તો ફેમિલી અત્યારે તો ગાડીમાં બેસી જશે બધા મસ્ત મસ્ત બધા નાહી ધોઈ મુનાભાઈ ને બધા કાં.
હા, થઈ ગયા ત્યાર હવે.
હા
થઈ ગયા છીએ ત્યાર, સરખા બેસી જવી.
સ્ટેચ્યુ એ જવું ને? સ્ટેચ્યુ એ
Statue Of Unity માં જવું.
સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુ એ કોને? જો ભાઈ બધા મસ્ત મસ્ત જો બેસી જાય.
બધા બેસી જા. જય હો.
હવે નીકળી ડાયરેક્ટ સ્ટેચ્યુ એ. તો ફાઇનલ અત્યારે ભાઈ આપણે પૂગી જશે Statue Of Unity માં. અને અહીંયા ભાઈ પાર્કિંગ કરવું પડે, બહુ આઘું પાર્કિંગ જે છે. મારા ભાઈ ને જાય ઊભા બધા કા આવો. હા તો ભાઈ બધા તૈયાર થાય છે. હવે થોડીક વાર રહીને પછી જાય કે અહીંથી ક્યાંક રિક્ષા બાંધવી પડે કે બસમાં જવું પડે એવું હોય તો થોડીક વાર રહીને પછી હવે ક્યાંક ગોતીએ એવું બધું. પેલા હે ને અહીંયા ટિકિટ કાઉન્ટર આવી જશે, પેલા ટિકિટ કરાવવી પડે ભાઈ, ત્યાં સુધી અહીંયા હે ને કાંઈ વસ્તુ ન થાય. અને ખાસ કરીને એક વાત યાદ રાખજો, અહીંયા હે ને કેશ નથી હાલતું. તમારે હે ને અહીંયા એટીએમ કે એવું ગમે હે ને ઓનલાઈન પેમેન્ટ જ કરવું જોઈએ. એટીએમ હોય ને તો જ તમને અહીંથી હે ને ત્યાં ઓલું ટિકિટ મળશે, ને કે ટિકિટ નહીં મળે. અને ખાસ તો છે ને ભાઈ તમે અહીંયા ફરવા આવો ને તો તમારે ટિકિટનો ભાવ શું શું રહે એ બધું અહીંયા જો આખા બોર્ડમાં મારેલું છે. વિડીયો સ્ટોપ કરી અને બધા હે ને વાંચી લેજો શું પ્રમાણે ભાવ છે અને શું શું જોવાનું છે એ બધી વસ્તુ તમને આમાં લખેલું છે એટલે ખબર પડી જાય. તો ફાઇનલી ભાઈ તો ટિકિટો બધી આવી ગઈ છે. તમારી પાસે કેટલું છે?
હા, ટિકિટ મારી પાસે 20 ટિકિટ છે.
20 ટિકિટ?
હા, આખો દીની ટિકિટ છે, રાતના 10 વાગ્યા સુધી ફરવાની.
હા તો ધબધબાટે બોલે રાખે આખી રાત.
ધબધબાટી બોલાવવાની છે આમાં.
હાથ પાડી દેવી ને અહીંયા?
હાલ પાડી દેવાની છે અહીંયા.
હા હા હા,
સમજ્યા? 20 ટિકિટ લઈ લીધી છે, ઓનલાઈન કરી લીધી છે. હવે સાંજ સુધી ફરવાનું છે આમાં ને આમાં.
હવે નીકળવું જ ને, પૈસા વસૂલ કરવા છે.
નીકળવાનું છે, પૈસા વસૂલ કરી નાખવાના છે સાંજ સુધી.
હા વસૂલ કરી નાખવા હવે થઈ ગયા, કારણ કે એટલે અમે 25 જણા છીએ કુલ બધા થઈને, તો 25 ટિકિટ લઈ લીધી છે.
સમજ્યા?
તો હવે જઈ બસમાં જવાનું છે અહીંથી ને. હવે બસમાં પછી કઈ કઈ જગ્યાએ જવાનું છે ક્યાં નહીં એ બધી હવે આ ટિકિટમાં લખેલું છે, હજી કાંઈ વાસી બાસી નહીં. અને બધા જો કમ્પ્લીટ અહીંયા તૈયાર થઈ ગયા છે. જો આમ બધા જો બેઠા છે તૈયાર થાય છે. આવો અમારે અહીંયા થોડે તો આમ તો જોઈ લો થોડે તો.
ટિકિટ આ
હાલો બેન, હાલો હાલો, ટિકિટ આવી જાય લ્યો.
હાલો હવે તારે આવવાની હે? તાર ટિકિટ નહીં લીધી હતી? હજી તો અંદર આવ્યા નહીં તો અહીંયા ફોટો શૂટ શરૂ થઈ ગયું. લે
તો ફોટા પાડવા જ પડે ને.
ફોટો પાડવા આવ્યા,
મારે પર કેવું હોય કેવું નહીં શું ખબર, પણ થોડા થોડા ફોટા પાડતા જાય ને એટલે ઉપાધિ નહીં. હું
હાયલા કરે.
તમે તો અમને પાડી દેતા ને ફોટા, તમે વિડીયો શૂટ કરવાનું હોય એટલે કે અમને પાડી.
બાય. હા પાડી જ દઉં કા બેન? અને ભાઈ તો બધા આવી જશે હવે. ટિકિટ એ બધાની લઈ લીધી કમ્પ્લીટ. અને અંદર તો અહીંયા પાણી ને એવું પીવે છે, પાણી ને એવું પીને પછી બસ તરફ જવાનું છે, પછી બસમાં બેન પછી બધે ફરવાનું છે.
બસમાં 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 ફરવાનું
હા સ્ટેચ્યુ માથે જવાનું છે, સ્ટેચ્યુ માથે જવું ને, સ્ટેચ્યુ માથે ના ઉતરીને લઈ આવશે બસ, પછી તમારે આટા માર્યા કરવાના તમારી રીતે એમ.
તો આપણને દેખાય હું ઠે
હા
ટિકિટ લઈએ ત્યાં આવા જવાનું બે ટિકિટ આપે કે 10 વરે તો વાંધો નહીં.
હા આવા જવાનું પછી અહીં મૂકી દે પાછા.
હા ઠીક, તો વાંધો નહીં. ના નહીં મૂકીને હા
બેન ભાઈ બસ તરફ જઈએ છીએ અમે. અને અત્યારે તો અહીંયા ભાઈ કંઈક આવો દરવાજો છે, અહીંયા દરવાજો કંઈક ઓલું તો છે ને હેન્ડલ બેન્ડલ જોઈએ હવે આપણે ખુલે કે જો. વાહ આ ફિલિંગ છે ભાઈ. આ ઘોઘાભાઈની છે ને ભાઈ બસ સ્ટેશનમાં ફોટા પાડવા માંડ્યા. આ બસ સ્ટેશન હેલા ભાઈ. એ ફોટો દેખાડતો કેવો આવ્યો? આમ જો, આમ જો, આ લાઈવ પ્રૂફ જો, આમ જો. હા અમારા અવિનાશભાઈ જો અહીંયા આટા મારે હેઠે જો જો જો. હા એમ જ છે. જો જો હવે જો કે જો તમારે પાડવા છે ફોટા? ન પાડવા એ સારું. પણ અમે તો ભાઈ બસ સ્ટેશન બસ આવે કે તેવા થાય. આ બધા જો બસની વાટે છે બધા. તો હવે બસ જ્યારે આવે ને પછી બધા બેસ્યું. એ તો અહીંયા સુઈ ગયો કેમ પણ થાય કે મોજ એને. જો ભાઈ બધા અહીંયા ઊભા છે અંદર બસની વાટ જોઈ. તો ફાઇનલી ભાઈ બસ આવી ગઈ છે. ગઈ છે આપણે અને બેસી ગયા છીએ. એસી વાળી હવે ફૂલ મસ્ત. હા કેમ છે?
હા મસ્ત ને એસી છે તો
એસી હે ને? જો ભાગી તે જો એ જો ભાઈ.
એસી હારું થઈને તો આવા પૈસા લે વાત કરો એસી બે હારું હારું થઈને એટલે પૈસા લે તો
એ હું તે એને એટલે હાટો તો લઈ હતી તો એટલે હારું તો આપણું વાહન મૂકાઈ જાય પાર્કિંગમાં. જો ભાઈ બધા ઊભા રહી જાય અડધા ને અડધા બે જાય, અડધા સીટ મળી અડધા ઊભા રહી એમ. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે Statue Of Unity માં. તો બધા આવી જશે અહીંયા કમ્પ્લીટ ઊભા છે બધા. અને આપણે આ બધું ઘડીક વાર રહ્યા રહી, ઘડીક વાર કાંઈ અંદર વસ્તુ કાંઈ લઈ જવા નહીં દેતા ને, જે ખાવાની વસ્તુ હોય કે તો અહીં બધાને ઊભા રહી રહીને ખાઈ લઈએ. તો ફેમિલી નાસ્તો કરવા મળ્યા છે, પફ લાવી નાખ્યા છે, અહીંયા આઈસ્ક્રીમ છે. અને આ હા બેન તારે શું ખાવું?
મારો દીકરો આઈસ્ક્રીમ ખાય. કાંઈ નહીં, મને ભાવે.
બેનને તમારે કંઈ ખાવાનું જ ન હોય કા બેન? હા એમ ને કાંઈ ખાય જ નહીં કાંઈ નહીં. હાલો થોડોક નાસ્તો કરી લઈએ હવે.
હારે કઈ ખાઈ રહી એટલે કઈ મજા ન આવે કા.
અરે ઘુઘાભાઈ, ઘુઘાભાઈ પફ લઈ આવો પફ.
હા બરોબર, હા તો આવી ગયો. હા, જો છોકરાને ખાવા ગયો, છોકરાને છોકરા પણ લીન વી લેતા તો જો. ઓય અહીંથી લીધા લીધા તારા પપ્પા પાસે લે.
એ લાવો હવે પગલો.
હા એમ. તો ફેમિલી બધા મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. હવે અમારે જવાનું છે Statue Of Unity માં. ભાઈ અહીંયા જો સરદાર પટેલની મૂર્તિ છે મસ્ત મજાની. એ ભાઈ નદીના કાંઠે આમ જો, ઓહો હો હો, કેવી જોરદાર છે જો. તો ભાઈ પછી આપણે અહીંયા જવાનું છે અને ટિકિટ બિકિટ તો બધું બુકિંગ છે જ તે. અને અહીંયા જો Statue Of Unity લખેલું છે જરૂર, જોરદાર. હવે ભાઈ આપણે જઈએ ધીમે ધીમે બધા, અહીંથી અંદર જવાનું છે તો ઠેઠ ત્યાં સુધી જવાનું છે આપણે. તો બધા જો નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે તો બધા બેન ને બધા. હવે જઈએ અંદર Statue Of Unity. કેવી છે સરદાર પટેલની મૂર્તિ?
બહુ મસ્તીની છે હો.
જરી ગમતી છે ને? હાવ નાની.
કાંઈ નહીં હો, આને કવરી મોટી લાગે આમ તો કઈ નહીં, કેમ કઈ નહીં હો.
એટલે જરી ગમતી છે. આવો
એ આવો મૂર્તિ કવરી લાગે, આવડી મોટી છે ને. હે આવડી મૂર્તિ કવરી છે એમ તો આમ જો લે, એમ દેખાતી નહીં જરી.
મોટી છે કા બેન?
ઓહો હા
આવડી મૂર્તિ જોઈ બેન તે તાઈ?
નહીં
હે મોટા મોટી મૂર્તિ છે બેન,
હા, મેં આયા જોઈ, મેં આયા
આ
મોટા મોટું
જોઈ,
જોઈ તો ખરી.
સ્ટેચ્યુ છે. હે અહીંયા જોઈને પણ.
મેં આયા જોઈ. હા આમ જો, આમ જો, આમ જો.
જો ભાઈ હવે જઈએ આગળ. હવે બધા છે ને નાસ્તો કરી ફ્રેશ થઈ ગયા છે ને અડધા તો વાટે ઊભા છે મારા બધા વાટે ઊભા છે. તો હવે જઈએ ભાઈ. લે હા હા,
આવું હાટું લીધું પણ એને પહેરતો તો મેં પહેરી લીધા. હવે
આવું હારું નહીં, તારે હારું લીધે એમ કે.
કેમ પણ
અવિનાશનું બાનું કાઢે કા અવિનાશ? હા, ટોપી એની મમ્મીએ લીધી ને અવિનાશનું બાનું કાઢે છે ભાઈ. તો હાલવા મીડા છે બધા ભાઈ, ધીમે ધીમે આગળ પૂગી જાય સરદાર પટેલની મૂર્તિ પાસે. ના જાવું ને હે? હા, આ બે જણા છે ને ભાઈ, એ તે અમને કાંઈ હે ને હે હુલવા નહીં દેતા. આ બે બનાવી જ રાખશે તને.
કેમેરામેન બનાવી દો.
તું એ તે હાટો તું આવેલો હોય રે. આ બે છે ને ભાઈ, ઈ એમને કાંઈ હેલ ને હુલવા દેતા હો, કાંઈ નહીં. હે હા હા, જોયું જોયું. ના તમે પૂગવા ગયો તેવા થાય ને એના ફોટો પડી જાય કે એટલે ભાઈ ભાગે ગાય
એ છે ને આગળ રોડ આયલા તો હું આપણે એ તો ફોટો પાડી જ રાખશે નકર.
યાર તું હું પાડી દે પણ.
એટલે હવે ખીજાય.
તો ફેમિલી અત્યારે અંદર આવી જશે અમે અને અહીંયા જો પાછા ફોટા પાડવા મીરા. તો તમે બે તો ફોટા જ પાડો ભાઈ. તો હવે બધા ફોટોશૂટ ને એવું કરે ને બધા અહીંયા વ્યવસ્થિત. અને ખાસ કરીને ભાઈ અહીંયા હેને ત્યાં હેને સિક્યુરિટીનો કે એવો કાંઈ વિડીયો ન બનાવતા. આગળ મારો ફોન આખો ચેક કર્યો, સિક્યુરિટીના જેટલા વિડીયો હતા ને એ બધા ડિલીટ મરાવ્યા છે. તો ખાસ કરીને તમે બધા આવો ને તો ધ્યાન રાખજો, ટિકિટ કાઉન્ટર કે ગમે ત્યાં હોય ને તો ત્યાં હેને આપણે શૂટ ન કરતા. જ્યાં આર્મીના મેન ઊભા હોય, આર્મી મેન ઊભા હોય અથવા પોલીસવાળા ઊભા હોય ત્યાં આપણે ત્યાં શૂટ ન કરીએ છીએ એવું અહીં કહેતા હા. તો મારી અંદરથી બધા વિડીયો છે ને ડિલીટ મરાવ્યા છે. તો ખાસ તમે બધા કોક આવો તો ધ્યાન રાખજો, એવું કાંઈ શૂટ ન કરતા. હવે તો અમે અહીંયા બધા જો ફોટોશૂટ ને એવું કરીએ છીએ, ફોટા ને એવું પાડીએ છીએ. હવે તો ફેમિલી મસ્ત મજાનું ફોટોશૂટ હાલે છે અહીંયા. અમારે બેન પાણી પીવે છે કા બેન?
અરે લાગી ગયું.
હા હા હા, પી લે પી લે.
હું પી લે, લાવો. આ કોકરા કરે તો ને લે.
જો જો
અરે કરશે હો.
કોગળો નહીં કરતો, પીધા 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 પીધા.
પીઝા પીઝા.
જો ભાઈ મસ્ત મસ્ત અહીંયા હંધુ છે. જો ભાઈ જો પાણી ને એવું વહે છે ને, જો જોરદાર છે હંધુ. જો આમેથી બહુ મસ્ત છે ભાઈ. અહીંયાથી જો Statue Of Unity લખેલું છે અહીંયા. અહીંયા જોરદાર છે જો બધું. જોઈ લો, હાલ્યા જાય, જોઈ લો. હા હા, નીકળો નીકળો નીકળો. ફોટા પાડવા વાળા વાહે હાલ્યા, ફોટા પાડવા વાળા બધાને વાહે હોય. હા તો ફેમિલી જો બધે પાછા હાલવા મળ્યા છે. જ્યાં જ્યાં સારું લોકેશન આવે ને ઘડીક વાર ફોટા પાડવા ઉભા રહી જાય, પછી પાછા હાલવા મળી જવા. હું શું હું શું
બીક લાગે.
બીક લાગે
આવું ભાઈ, અમારે આવું ભાઈ બીક ન લાગે.
એમ લાગ્યું.
હે? હું તને બીક લાગતી?
ના કે
તો જો ભાઈ લે પાલી જાય છે. અમે બધા જો અમે ઉભા રહી ગયા છીએ, મજા આવે આમ હાલ્યા જાય તો હાલો ભાઈ. જો આમ ધીમે ધીમે હાલ્યા જાય તો વાંધો ન આવે. જો જો બધા ઘણા ખરા તો આગળ વીએ ગયા છે અને આ બાજુથી ભાઈ સાઈડનો વ્યૂ આવે છે કંઈક અલગ જ થયો, જોરદાર. જો મજા આવે હાલ્યા જાય આમ ધીમે ધીમે કા.
આવું આમ જો.
હા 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 તો બે આમ તો હું આ શું થાય હવે મારે? હું ભાગજે ભાગ લે, ભાગ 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 ભાગ. આય
અમે એવું આવે.
આવું આવે, આવું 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 આવું.
પડી એલા, પડી હવે.
તો ભાઈ જો વીએ છે લિફ્ટમાં બધા અને પછી પાછી અહીંથી લિફ્ટ શરૂ થાય છે. કેટલી બીક લાગે
બીક તો લાગે જ ને.
કેમ પણ આમ જો, આમ જો ભાઈ વ્યૂ કેવો આવે મસ્ત મસ્ત અંદર. જો બધા લિફ્ટમાં આવેલા છે. જો આમ જો આ જો અશોકભાઈ જો ફૂલ મસ્ત હો. અહીંથી જો ભાઈ નર્મદા નદીનો વ્યૂ કઈક મસ્ત જોરદાર આવે. જો હેઠે ઉતરી જાય હેઠે. એ એ અરે વાહ આવો.
તો ફેમિલી અહીંથી ને નર્મદા નદી આવે છે કંઈક અલગ જ જોવા જો. ઓહો હો હો, વ્યૂ આવે છે કંઈક ગજબ નો હવે, મસ્ત મસ્ત. બધે જો ફરી છે, ફૂલ એન્જોય કરીએ છીએ, બહુ મજા આવે છે. હવે પાછું લિફ્ટમાં બેસી જવું છે, હાલવું તો છે જ નહીં. હે ના કેમ બધા ના કેમ જા, બીક લાગે ને આમ તો બીક લાગે તેમ તો. બેન તને બીક લાગે હે? ને આવો અહીંયા તો, અહીંયા તો ભાઈ. તો ફેમિલી કઈ જગ્યાએ આવ્યા પણ હજી મેં Statue Of Unity એટલે કે અહીંયા આપણે પૂગ્યા નથી હજી સુધીમાં. તો ભાઈ હવે તો ફાઇનલી પૂગવા આવી ગયા છે, થોડાક જ આગળ છે જોવા. ઓહો હો ભાઈ, અહીંથી જોઈ તો કેમ લાગે? આગેથી તો હે ને નાની લાગે મૂર્તિ, પણ અહીંથી કેટલી લાગે ભાઈ, કેવડી લાગે? હે બહુ છે ને. અને આમાં દીકરો તો આવું આવું ઓય કેવડી હે?
એમની કી જગ્યાએ લિફ્ટમાં આવતા, લિફ્ટમાં કરતા હાલીને પૂગી જવાના, પેલા પૂગી જાય કે ના લિફ્ટમાં.
હા હા હો ભાઈ, હા સમજો સમજો બધા તો. હજી ઓલા બધા લિફ્ટમાં આવે, આવડે ને હાલવું તો નહીં તેઓ ભાઈ, હાલવું તો નહીં તે જરીએ જો. આપણે ભાઈ જો પૂગી જઈએ હવે, હવે થોડુંક જ આઘું છે Statue Of Unity જો ભાઈ. ઓહો હો હો યાર, અલગ જ તેઓ ભાઈ, અહીંયા આવીને મજા આવે છે કાંઈ અલગ જ, નેક્સ્ટ લેવલ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જશે હવે હાફ ઠેર Statue Of Unity ની હાવ હાવે હાવ નજીક. કેવી મજા આવે હે બેન? બહુ મજા આવે ને? હા આવું જાય બેસી ગયું સાની મિનીનું તો
ધોરું છે તો આગળ લિફ્ટમાં ધોરો મળ્યો.
થોડું જ છે. હા અને ભાઈ મજા આવે એવું છે બહુ જોરદાર. જો હજી તો અહીં લિફ્ટ જ છે, જો મજા આવશે તો આવે નહીં ભાઈ. અને હવે જવાનું છે આપણે અંદર હાવ ભાઈ ગેલેરીમાં. હો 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 હો, અમે માથે હાથ ઊંચા કરે.
મમ્મી તો કપડા હતા પકડી.
તો ફાઇનલી ભાઈ આપણે હે ને હાવ માથે પૂગી ગયા છીએ. જો અહીંયા તો ખાલી પગ જ દેખાય બેન. બેન તો પગ પરમાણે નહીં આવતી બેન, પગ પરમાણે નહીં, નખ પરમાણે નહીં. ઓય લ્યો ભાઈ, હા હા હા, ઓહો
આવડું છે પહેલી વાર જોયું, પહેલી વાર જોયું.
પહેલી વાર જોયું ને કેમ પણ?
આ લીપડે છે.
ઓહો તું તો આંગળી પરમાણે નહીં આવતી સમજો.
તો ફેમિલી હે ને ભાઈ અહીંયા મસ્ત મજાની બહુ મજા આવી ગઈ. અહીંયા ભાઈ ચપ્પલ તો જોવો ખાલી એમ જો, આ ચપ્પલ છે, આ બાજુથી ચપ્પલ છે. અને ભાઈ અહીંયા કંઈક અલગ જ મજા આવી ગઈ. હવે જઈએ અમે નીચે, નીચે જઈને પછી ત્યાંથી જવાનું છે ઉપર આપણે ગેલેરીમાં. તો ત્યાંથી વ્યૂ કેવો આવે ને તમને બતાવું. અહીંયા તમને કેવી મજા આવી ને એ એકવાર ખાસ કરીને બધા કમેન્ટ કરી જતો. તો ફાઇનલી ભાઈ જો પાછા નીચે વી આવ્યા છે કાવું. હા, અને હવે અમારે જવાનું છે ભાઈ અંદર, અહીં સ્ટેચ્યુની અંદર Statue Of Unity લખેલ છે ને એને અંદર જવાનું છે. હે
આ ડુંગરા ઝાડવા કેટલા મસ્ત છે.
હા, તો ઝાડવા તો હોય જ ને, એ ના થોડું ફરવા જવાનું હોય એ કાંઈ નહીં.
ફરવા જવા દે કે આપણને ન જાય.
હવે તો એની અંદર જવાનું છે. હાલો Statue Of Unity અંદર જવાનું છે અને પછી ઠેઠ ઉપર જાય.
મારે પર વીડિયો શૂટ કરવા દે, મારે પર વીડિયો બનાવ દે હે કે તેલ તો મારી પાસે આવશે ને આપણે.
હે એ દે હતી ને હું નથી. હા હાલો હાલો ભાઈ, તો હવે જઈ માથે.
હાલો,
તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ સ્ટેચ્યુની અંદર. અહીંયા તો ભાઈ જો આવી આર્ટ ગેલેરી ને એવું બધું છે, બહુ મજા આવે એવું છે નહીં હે ને.
હા, કે બહુ મસ્ત છે નહીં?
અને અહીંયા ભાઈ જો આમ જો, વાવ યાર શું વાત કરું, નેક્સ્ટ લેવલ જોરદાર હો ભાઈ, મસ્ત છે. સરદાર વલ્લભભાઈ પટેલની બોલી મૂર્તિનું મસ્ત
કેમ ના મસ્ત મૂક્યું,
એમને મોકલેલું છે. એ છે કે મને ના ખબર, જોવા જવું પડશે, ખબર નહીં ભાઈ. અહીંયા કાંઈ જોઈ લઈએ હવે ને જોઈ લો ભાઈ, ઉપર લાઇટ ડેકોરેશન ને બધું છે જોરદાર હતું જો. તો ફેમિલી બહુ મજા આવે છે ને બહુ જોરદાર છે આ વસ્તુ અહીંયા ભાઈ જોવા. આમ નીચે આવી મૂર્તિ ને એવું બધું બનાવેલ છે. અહીંયા જો ટીવી શરૂ છે, તો જોરદાર છે હો ભાઈ બધું
બહુ મસ્ત.
બહુ મસ્ત નું ને. ભોગાભાઈ કેમ છે? કાંઈ ઘટે નહીં ને? હા એમ જોઈ લો ભાઈ, આમ જો નજારો જોવો ખાલી તમે એકવાર. તો ફાઇનલી જો ભાઈ બધા લિફ્ટમાં બેસી ગયા છે. હવે જવાનું છે મારે ઉપર. હાવ ગેલેરી કહેવાય આ ભાઈ, Statue Of Unity બધું માથે, હાવ માથે જવાનું છે. તો બધા આવી ગયા. તો ફાઇનલી ભાઈ આપણે હે ને પહોંચી ગયા છીએ હવે ઉપર. અહીંથી જો કે વ્યૂ જો આવો આવે એમ જો. ઓહો હો હો બેન આવી ગયા માથે.
આમ કહેતા તો હેઠે બેઠ મસ્ત લાગતું.
એવું તો હા. જો ભાઈ એ છે માથે ફેર ચડે નથી લિફ્ટમાં બેસીને આવ્યો ને એટલે. ઓહો હો, જો ભાઈ જો આમ કેટલું જોરદાર લાગે અહીંથી જો.
તો ફાઇનલી આપણે પૂગી જાય કેમ?
માથે ઠેઠ આવી જાય બાપ, કેટલો હોય ધધ કા.
કેટલા આવી રહ્યા અહીંયા ગેલેરીમાં કાવું? હા બેન, કેમ અહીંથી મજા આવે ને જોવાની?
આવું હતો આવ્યો. એને હેઠી આવે, એને અહીંયા હેઠી આવે.
હે હેઠ કે હવે બા સંભાળતા છે.
હે બરાબર.
હા કે હા જો ભાઈ એ છે કા બેન, મજા આવે ને?
હા, બરાબર.
હવે ઓલી બાજુ જવાનું છે. આમ ચારે ફરતી ભાઈ ગેલેરી છે ને, તો ચારે ફરતી આટો મારી જાવી, જોઈએ બધી બાજુ કેવું કેવું છે એમ. તો જો ભાઈ આવી રીતે કંઈક આખું સ્ટેચ્યુ બનાવેલું છે, જો એટલું ખતરનાક. કેમ પણ અંધારું થઈ ગયું, અંધારું. હાલો હાલો આમ જઈએ, હાલો આમ ફરી ફરીને ચારે બાજુ ફરી ફરીને નીકળવાનું. તો આમ જોવો તો ખરા, ઓહો સમજો કેવી રીતે બધું શૂટ કરેલું છે. હે કેમ હે? હે હવે ભાઈ ફિટિંગ બીટિંગ બધું કેમ હે? શું કહેતા? હા કેમ હશે? કેવું ગજબ હે. જો જો
આ લોખંડ કોઈ હળે, કોઈ દી હળે હળે નહીં લોખંડ, એવું લોખંડ.
એવું લોખંડ હવે જો.
ભાગ્યો લોખંડ કઈ નથી એવું લોખંડ.
તો ફેમિલી જો અહીંથી કંઈક આવો મસ્ત મજાનો વ્યૂ આવે છે જોરદાર. જો આ પાછળનો ભાગ છે, જો કેમ બેન મસ્ત હે ને? અને જો ભાઈ બધા ચારે બાજુ આટા ને એવું મારીએ છીએ, મસ્ત મસ્ત વ્યૂને એન્જોય કરીએ છીએ. તો ફેમિલી હવે જાય માથે બધે ફરી લીધા, બહુ મજા આવી ગઈ. હવે જઈએ છીએ પાછા નીચે. તો ફાઇનલી હવે હે ને ભાઈ બહાર નીકળી જશે, બહુ મજા આવી ગઈ અહીંયા. અને જોવાનું ભાઈ હે ને પહેલી વાર એક્સપિરિયન્સ કર્યું, બહુ મજા આવી ગઈ. જે અહીંયા આવી જાય છે એને બધાને તો ખબર જ હશે કેટલી મજા આવે, પણ ન આવ્યો હોય ને એને એકવાર કહું, એકવાર જરૂરથી આવજો, બહુ મજા આવે છે. અને હવે જો અહીંથી આમ જઈએ બહાર, અને અહીંથી ના જો છેલ્લી વાર વ્યૂ દેખાડી દો તમને, જોરદાર ભાઈ, મસ્ત મસ્ત. અને તો બધા હાલવા મીડા છે. અને હવે આપણે જઈએ અને આજનો વ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો નહીં પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.